નવા યુવા મતદારોને શું ચૂંટણીમાં રસ નથી, મતદાન કરવામાં રસ નથી? રસ નથી તો એનું કારણ શું? આવો પ્રશ્ન એટલે ઊભો થયો છે કે જેઓને મતદાન કરવાનો અધિકાર મળવાનો છે, મળી રહ્યો છે, એવા 18-19 વર્ષના યુવાનોમાં માત્ર ને માત્ર 38% યુવાનોએ જ મતદાર થવા માટે રજિસ્ટ્રેશન કર્યું છે. આ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે. આજે એને ઉપર ચર્ચા કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. શા માટે એવું લાગી રહ્યું છે કે યુવાનોને, ભારતના યુવાનોને લોકસભાની ચૂંટણીમાં રસ નથી? આ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે આ વખતની ચૂંટણીનો, કારણ કે જેમને મતાધિકાર મળવાનો છે, જેમની 18 વર્ષથી વધારે વય થઈ છે, એવા મતદારોએ રજિસ્ટ્રેશન કરવામાં આળસ કરી છે કે એમને ચૂંટણીમાં રસ નથી? કારણ કે માત્ર 38% યુવાનોએ જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને લોકસભાની 2000ની ચૂંટણીનો પહેલા તબક્કામાં સૌથી જો ઓછું મતદાન થયું હોય તો બિહારમાં થયું હતું અને બિહારમાં યુવાનોએ મતદાર બનવા માટેનું રજિસ્ટ્રેશન પણ સાવ નીચા દરે કર્યું છે, માત્ર 17%, માત્ર 17%. મહારાષ્ટ્રમાં 22%, જે સૌથી વધારે આર્થિક રીતે, રાજકીય રીતે જાગૃત ગણવામાં આવે છે, ત્યાં યુવાનોમાં આવી નિરાશા છે, હતાશા છે. કારણો સ્પષ્ટ નથી. યુપીમાં માત્ર 23%, દિલ્હી ભારતના પાટનગરમાં 21% યુવા મતદારોએ રજિસ્ટ્રેશન, નવા મતદારોએ, પણ પશ્ચિમ બંગાળમાં 48%, ઓડિશામાં 49%. મહત્ત્વની વાત એ છે કે નાના રાજ્યોમાં વધારે રજિસ્ટ્રેશન થયું છે. તેલંગાણામાં 67%, જમ્મુ અને કાશ્મીર કે જે હમણાં જ આતંકવાદમાંથી બહાર આવવાની કોશિશ કરી રહ્યું છે, એમાં સૌથી મહત્ત્વની વાત કે નવા યુવા મતદારોએ 62% રજિસ્ટ્રેશન કરાવ્યું છે. પણ 38% રજિસ્ટ્રેશન થાય એ બહુ દુઃખદ વાત છે, કમનસીબ વાત છે. તમે જુઓ કે 1990ના દાયકામાં મનમોહનસિંહ, નરસિંહ રાવની સરકારે જે આર્થિક ઉદારવાદ લેવા, એ પછીની જે પેઢી છે એમને એ અત્યારે યુવા પેઢી થઈ છે, મિલેનિયલ જેને 2000માં જેમનો જન્મ છે એ પણ આજે 23-24 વર્ષે પહોંચ્યા છે. પણ મહત્ત્વની વાત એ છે કે એક જ વખત ઇન્દિરાની હત્યા થઈ અને ત્યારે યુવાનોએ મોટી સંખ્યામાં મતદાન કર્યું હતું. 64% મતદાન યુવાનોએ કર્યું. એવી જ ઘટના વર્ષો પછી 2014માં બની. સૌથી મહત્ત્વની વાત છે કે યુવાઓના મતદાનના કારણે ભાજપને બહુમતી મળી અને નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા. મતદાનની જે સરેરાશ હતી એનાથી યુવાનોએ 2% વધારે મતદાન કર્યું અને એમાંય ભાજપની તરફેણમાં 3% વધારે મતદાન કર્યું અને એ ટ્રેન્ડ 2019 સુધી ચાલુ રહ્યો, કારણ કે 61% 2019માં 61%થી વધી 68%એ વાત પહોંચી અને ભાજપની તરફેણમાં 4% યુવાનોએ વધારે મતદાન કર્યું. પણ 2024માં એવું તો શું થયું 19થી 24 વચ્ચે કે યુવા મતદાર, નવા યુવા મતદારોમાં નિરાશા છે? આ પ્રશ્નની ચર્ચા થવી જોઈએ એટલી થઈ નથી. આ બહુ મહત્ત્વની ચર્ચા છે. તમે વિદેશોના આપણે દાખલા જોઈએ તો 2021માં મ્યુનિસિપલ ઇલેક્શન હતા ફ્રાન્સમાં, ત્યારે માત્ર 13% યુવાનોએ મતદાન કર્યું. પણ 2019માં જ્યારે યેલો વેસ્ટ હડતાલ થઈ ત્યારે લાખો યુવાનો રસ્તા ઉપર આવી ગયા હતા. એવી જ રીતે 2011માં ઓક્યુપાય વોલ સ્ટ્રીટ મુવમેન્ટ થઈ હતી ત્યારે પણ યુવાનો બહુ બહાર આવ્યા હતા. મહત્ત્વની વાત આ છે, અમેરિકામાં પણ આ જ સ્થિતિ છે. યુએસમાં 2020માં 48% યુવાનોએ મતદાન કર્યું હતું, જેની ઉંમર 18થી 24 વર્ષ હતી. આપણે ત્યાં શું થયું કે 4.9 કરોડ નવા એલિજિબલ મતદાર થઈ શકે એવા યુવાનો છે કે જેમની 18 વર્ષથી વય વધી છે. એમાંથી માત્ર 1.8 કરોડ લોકોએ જ રજિસ્ટ્રેશન કર્યું. એનો સીધો મતલબ એ છે કે એમને ચૂંટણીમાં રસ નથી, મતદાન કરવામાં રસ નથી. આવું શા માટે? એના કારણોની ચર્ચા થવી જોઈએ. તમે જોજો કે યુવાનોને પોલિટિક્સમાં ખબર નહીં રસ ઓછો પડે છે અથવા તેમની જાણકારી પણ બહુ ઓછી હોય છે. માની લો કે રાજકોટનો તમે દાખલો લો અને રાજકોટમાં તમે કોલેજના કે શાળાના યુવાનોને પૂછો કે તમારા મેયર કોણ છે, તો લગભગને એ નામની ખબર નહીં હોય. તમારા વોર્ડનો કોર્પોરેટર કોણ છે નથી ખબર હોતી. તમારા વિસ્તારનો ધારાસભ્ય કોણ છે નથી ખબર હોતી. તમારો સંસદ સભ્ય કોણ છે નથી ખબર હોતી. આટલી શું કામ રાજકારણથી જાગૃત કેમ નહીં? તમે જુઓ કે અણ્ણા હજારેનું આંદોલન થયું કે નિર્ભયા કાંડ થયો ત્યારે કેટલા યુવાનો મેદાનમાં આવી ગયા હતા, રસ્તા ઉપર દેખાવો કરતા હતા. અણ્ણા હજારેના આંદોલન યુવાઓએ જ સંચાલન એનું કર્યું હતું, એમાંથી જ કેજરીવાલ જેવા રાજકારણીઓ પેદા થયા. પણ અત્યારે આ સ્થિતિ નથી. એનું કારણ શું છે? એક જમાનામાં સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ, ટિળક, આઝાદ આવા યુવા નેતાઓ આપણી પાસે હતા કે જે બીજા યુવાઓને દોરતા હતા, એના આદર્શ હતા. પણ આજે એવા કોઈ નામો આપણી સામે નથી. કેજરીવાલ ભગતસિંહનું નામનો રાજકીય રીતે ઉપયોગ કરે છે એ જુદી વાત છે, પણ વાસ્તવમાં યુવા નેતાઓની સમસ્યા છે. ખાલી તમે ગુજરાતની વાત કરો તો ગુજરાતમાં યુવા નેતાઓ કેટલા? હાર્દિક પટેલ કે જેના કારણે આ પાટીદાર આંદોલન લાંબો સમય ચાલ્યું, છેલ્લે હિંસક પણ બન્યું અને એવું લાગતું હતું કે આ યુવા નવી નેતાગીરી પનપી રહી છે ગુજરાતમાં. પણ પછી શું થયું? હાર્દિક પટેલ કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા અને આજે હાર્દિકની મહત્વતા ઘટી ગઈ છે. જિજ્ઞેશ વડગામથી જે ધારાસભ્ય થયા, કોંગ્રેસમાં છે અત્યારે, એમનું પણ એટલું વજન કોંગ્રેસમાં પણ નથી. અલ્પેશ ઠાકુર, એનું પણ આ જ સ્થિતિ થઈ. તો અત્યારે ગુજરાતમાં યુવા નેતા કોણ કે જે આખા ગુજરાતનો ચહેરો બની શકે, તો એવું નામ તમને કોઈ યાદ નહીં આવે. એનું કારણ એ છે કે આપણે ત્યાં યુવાઓને ટિકિટ પણ ઓછી અપાય છે. આ બહુ મહત્ત્વની વાત છે. જે યુવાનો મેદાનમાં છે, રાજનીતિમાં છે, મોટા ભાગે રાજકીય પરિવારમાંથી આવે છે, એટલે એ પણ જોવું પડે એવી સ્થિતિ છે. એટલે આ પહેલી લોકસભાની જો તમે વાત કરો તો 30થી જેની નીચે ઉંમર હતી એવા માત્ર 26% એમપી હતા. અને 2019 આવતા આવતા આપણે ત્યાં એ સ્થિતિ ઘણી બધી ઘટી ગઈ અને હવે માત્ર 12-15% યુવાન વયના એમપી રહ્યા છે. અને તમે બીજી મુશ્કેલી એ પણ છે કે 2019માં જે ચૂંટણી થઈ અને ચૂંટાયા લોકો, એમાંથી 40% એમપી સામે ક્રિમિનલ રેકોર્ડ છે. એટલે આ બધા કારણોસર હવે યુરોપનો દાખલો એક વચ્ચે લઈ લઈએ. ફિનલેન્ડમાં 34 વર્ષની ઉંમરે સન્ના મારીન વડાપ્રધાન બને છે. આવો આપણે ત્યાં દાખલો જ નથી. આપણે ત્યાં રાજીવ ગાંધી સૌથી યુવા વયે વડાપ્રધાન બનેલા, એ પણ આજે 34 વર્ષની ઉંમર છે એવું નહોતું. એટલે પણ કેટલાક નેતાઓ વિદ્યાર્થી નેતાગીરીમાંથી બહાર આવ્યા એવા પણ આપણે ત્યાં ઘણા કિસ્સા છે. અરુણ જેટલી છે, લાલુ યાદવ છે, મમતા બેનર્જી છે કે જેઓ કોલેજ કાળમાં વિદ્યાર્થી ચળવળ સાથે જોડાણા અને પછી રાજકારણમાં આવ્યા. અત્યારે આપણી સામે કેટલાક દાખલાઓ છે કે દુષ્યંત ચૌટાલા છે કે આકાશ આનંદ છે, માયાવતી એમને હવે પોતાના વારસદાર જાહેર કર્યા છે, તેજસ્વી સૂર્યા ભાજપમાં છે. પણ આવા દાખલાઓ બહુ ઓછા છે. કારણ એ છે કે આજના રાજકારણમાં આજના રાજકીય પક્ષો યુવાઓને એડ્રેસ થાય એવા મુદ્દાઓ જ નથી આવતા, એવા મુદ્દાઓ જ ચર્ચામાં નથી આવતા. આજે યુવાનો શિક્ષિત થઈ રહ્યા છે પણ એમને નોકરી નથી મળી રહી. એમ્પ્લોયેબલ યુવાનો કેટલા, તો રિપોર્ટ બહુ ખરાબ છે. એટલે બેરોજગારી એ બહુ મોટી સમસ્યા છે અને સ્નાતક થયેલામાંથી 60% યુવાઓને નોકરીની સમસ્યા છે. સીએમઆઈઈનો રિપોર્ટ છે. એટલે આ બેરોજગારી બહુ મોટો પ્રશ્ન છે. કોંગ્રેસ થોડો ઘણો એ મુદ્દા ઉપર વાત કરે છે પણ બાકી કોઈ એની મુખ્ય મુદ્દાઓમાં એની ચર્ચા નથી. એ જ રીતે મોંઘવારી, ફુગાવો, આ પણ બહુ મહત્ત્વના પ્રશ્ન છે. શિક્ષણ, આરોગ્ય અને skilldevlopment, આ ત્રણ ચાર મુદ્દાઓ ઉપર પણ બહુ ઓછી વાત થાય છે. કેટલાક કાર્યક્રમો સરકારના છે પણ અસરકારક રીતે એ મુદ્દાઓની ચર્ચા નથી થતી. તમે જુઓ કે આજે યુવા વિદ્યાર્થીઓ હોય જે ભણે છે, ઘરથી દૂર રહે છે, એવા યુવાનો કે જે નોકરી પણ કરે છે એ પોતાનો વોટ દેવા પોતાના રાજ્યમાં જતા નથી અને એ વોટ કરી શકે એવી એમની માટે ખાસ વ્યવસ્થા પણ થતી નથી. હવે ટેકનોલોજીના કારણે ફેર પડ્યો છે, જુદી વાત છે, પણ શિક્ષણ, રોજગારી, skilldevlopment, health અને ખાસ તો એફોર્ડેબલ હાઉસિંગ. પ્રધાનમંત્રી આવાસ યોજના છે એ વાત સાચી અને એમાં કામ પણ થઈ રહ્યું છે, પણ આજે તમારે તમારું ઘર લેવું હોય તો બહુ મુશ્કેલ છે, ભાવ આસમાને છે. લોન વગર તમે ઘર બનાવી શકતા નથી, નથી ફ્લેટ લઈ શકતા, નથી ટેનામેન્ટ લઈ શકતા અને કેટલા સમય સુધી તમારે 12, 15, 20 વર્ષ સુધી તમારે હપ્તાઓ ભરવા પડે છે ત્યારે તમારો ઘરનું ઘર થાય છે. એટલે આજે જે 15થી 30 વર્ષની ઉંમરમાં 65% યુવાનો છે, આપણે ત્યાં 65% વસ્તી યુવાનોની છે, પણ એમપીની સરેરાશ તમે ઉંમર અત્યારે જુઓ તો 54 વર્ષ છે અને 40થી નીચેની જો તમે વાત કરો તો માત્ર 12% છે.
એટલે યુવાનોને રાજકારણમાં આવવું ગમતું નથી. એનું કારણ મહત્ત્વનું એ છે કે રાજકીય પક્ષો એ તક આપતા નથી અને યુવાઓના મુદ્દાને એડ્રેસ કરતા નથી. આ બહુ બહુ મહત્ત્વનો મુદ્દો છે, કારણ કે યુવાઓ દેશનું ભવિષ્ય છે અને રાષ્ટ્રના ઘડતરમાં એમની મહત્ત્વની ભૂમિકા છે. અને જો એ લોકશાહીમાં ચૂંટણીમાં મતદાનથી અળગા રહે તો એ દેશનું જ નુકસાન છે, એમનું પણ નુકસાન છે. આ મુદ્દે જેટલી જાગૃતતા લવાય, આપણે ત્યાં સમસ્યા પાછી એ પણ છે કે અભ્યાસક્રમમાં આ બાબતના કોઈ મુદ્દાઓનો સમાવેશ થતો નથી. અવેરનેસ પ્રોગ્રામ થાય છે પણ એ દેખાડા હોય છે, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જ થાય છે. બાકી રાઉન્ડ the year જે આની માટેની જાગૃતિ અભિયાન હોવું જોઈએ એ નથી. નરેન્દ્ર મોદી આવ્યા પછી યુવાઓ વધારે મતદાન કરતા થયા 2014 2019માં, પણ 2024માં પાછી સમસ્યા આવી છે. આ સમસ્યાનો ઉકેલ લાવવાની જવાબદારી બધાની છે, રાજકીય પક્ષોની વિશેષ છે અને ચૂંટણી પંચની સૌથી વિશેષ છે. આ રીતે આ મુદ્દાને જોવો જોઈએ. ફરી મળીશું આવા જ કોઈ મુદ્દા સાથે. આભાર. Thank you.